નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સંદેશ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. મિતેષ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટ વડોદરાને 5 વર્ષ પૂર્ણ થતા કાશીપુરા ગામમાં શાળાના બાળકો સાથે ઉજવણી કરવામાં આવી. તારીખ 30મી ડિસેમ્બર 2023ના 5 વર્ષની ઉજવણી કરવામાં આવી. 26મી ડિસેમ્બર 2024ના મિતેષ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટને 5 વર્ષ પૂર્ણ થવા ઉપર સંસ્થાના સ્થળ કાશીપુરા ગામ, જે સરાર પાસે આવેલું છે, ત્યાંની પ્રાથમિક શાળાના પહેલાથી પાંચમા ધોરણના વિદ્યાર્થીઓને શિક્ષણમાં મદદ મળે તે હેતુથી નોટબુક, પેન્સિલ બોક્સ, ચિત્રપોથી અને સ્કેચ પેનનું પેકેટ આપવામાં આવ્યું અને બાળકોના હાથે કેક કાપીને બાળકોને ભોજનમાં ખમણ, બુંદી, સમોસા આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટી અમિતભાઈ, રાહુલભાઈ, ચિરાગભાઈ, પારુલબેન અને મિતેશભાઈ અને સેજલ મકવાણા હાજર રહ્યા હતા. બાળકો સાથે ડાન્સ પ્રોગ્રામ પણ કર્યો અને 5 વર્ષ પૂર્ણ થવાની ખુશીઓનો આનંદ દરેક જને માણ્યો. Bureau report.
આ 5 વર્ષની જર્નીમાં અમે જોવા જઈએ તો એક નાની સેવાથી શરૂઆત કરી હતી, જેમાં અમે નક્કી કર્યું હતું કે અનેક મહિલાઓને સપોર્ટ કરીએ અને એક મહિલા પ્રોજેક્ટ પર કાર્ય કરવા માટે. બટ એના સિવાય અમે બીજા ઘણા પ્રોજેક્ટ કર્યા, જેમાં કુપોષિત બાળકો માટે શિક્ષણની અંદર નોટબુક, પેન, પેન્સિલનું વિતરણ જેવી નાની નાની સેવાઓ, જૂના કપડાં ભેગા કરીને વિતરણ કરવું, આવી નાની નાની સેવાઓને અમે એસોસિએટ કરી અને આજે ધીરે ધીરે એક કરતાં વધારે સિટીમાં પણ સેવા પહોંચાડી રહ્યા છે. આ બધું જ થઈ રહ્યું છે સંસ્થાના ડોનર્સ અને સદસ્યોના કારણો સર, કે એમનો જે સપોર્ટ છે, એમની જે મદદ છે, જેના કારણે આજે અમે આટલી સેવાઓને પહોંચાડી શકીએ છીએ. અને આવનારા સમયમાં બીજા નવા પ્રોજેક્ટ અમે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે કે જેનાથી અમારો એક જ હેતુ છે કે અમે કોઈ એવા પ્રોજેક્ટ પર કામ નથી કરતા જે સરકારે આપે છે. અમે એવા પ્રોજેક્ટ પર કામ કરીએ જેમાં સમસ્યા છે સમાજમાં. અને મહત્વનું એ છે કે જે સમસ્યા પર કામ કરીએ ને તો એનાથી સમાજને કંઈક લાભ મળે. તો આ વિડીયોના માધ્યમથી એટલું જ કહીશ કે અનેક સંસ્થાઓ છે, અગર દરેક સંસ્થા અલગ અલગ વિષયો પર કામ કરશે ને તો સમાજની બધી સમસ્યાઓ એક સાથે સોલ્વ થઈ શકશે. પણ જો દરેક સંસ્થા એક જ ટોપિક પર કામ કરશે તો શાયદ સમસ્યાઓ ત્યાંની ત્યાં જ રહેશે, ખાલી અમુક જ પ્રોબ્લેમ્સની સોલ્યુશન મળશે. તો આ 5 વર્ષ પૂર્ણાહુતિ પર આ વખતે એજ્યુકેશન પર અમે વિતરણ રાખ્યું હતું, જેમાં એક પેન્સિલનું બોક્સ, એક સ્કેચ પેનનું પેકેટ, એક ચિત્રપોથી અને નોટબુક, આ વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું અને બાળકો સાથે સેલિબ્રેટ કર્યું કાશીપુરા ગામની અંદર, જે વડોદરા જિલ્લાની અંદર આવ્યું છે, કોર જીઆઈડીસી પાસે. અને સંસ્થાને 5 વર્ષ 26/12/2023ના પૂર્ણ થયા, બટ સેલિબ્રેશન આજના દિવસે રાખ્યું હતું, જેનાથી બાળકો સાથે સેલિબ્રેટ કરી શકીએ.